વાત મગજમાં ઉતરે કાંઈ બેન? હું કહું એમાં ધ્યાન જો ને તો સારું છે. આ છે ને સોડીના લગ્ન મારા મારા હાળા હેરે તમારે ગોઠવવાનું, તમે સમજતા જ નથી કોઈ વાત.
હું મામા બોલો છો તમે? હે, હવે તમારા હાળાના લગ્ન તો થઈ ગયા છે, હવે એને પડતો મૂકો ને.
અરે ગોઠવું હોત તો એમ કઉ છું ભાણા, તુંય તારા બાપા જેવો જ છો હાવ.
તો પછી હવે ઈ આને હવે સમજાવો, ડેમ તૂટી ગયો પછી કે કઈ પાણી ક્યાં ગયું?
લ્યો કરો વાત. આ છે ને મારી વાત સાંભળ, હું બેનને શું કઉ છું, મારી વાત ગળે તો હારું નાતરું ગોતો.
હું
આ હગા છે ને કાંઈ કામના નથી. જોયું ને ઓલીની જીભ કવડી છે, હે આખા બોલી. આ તમને પેલા નાક વાઢ્યું હતું, પણ તમે છે ને મારા પટેલ સામે કઈ બોલી શકતા નથી અને છોડી નાખી દીધી કુવામાં.
પણ હવે એકને એક વાત કરવાથી ફાયદો હું? હવે હું કરું છું એ વિચારો ને.
આમ જુઓ, હવે તમે ઉપાધિ કરો મને, મેં છે ને એક રસ્તો કાઢ્યો છે, ઘડીક ખમો.
હું ઘડી ખમીન કરશું?
એમાં હવે આમાં કઈ મુહૂર્ત ન જોવાના હોય, બોલ લેતી જે હોય
અત્યાર સુધી એટલા દી વહી ગયા હે, અને મુહૂર્ત નથી જોવાનો. હવે તમે ખાલી 5-10 મિનિટ નહીં બેસી શકો.
એ ભાઈ એ આ ઓલી કહેવત નથી બેન, કવામાં હોય અવેડામાં આવે. આ એના બાપા જેવું જ વિચારે. આ ઘડી ખમોર કઈ ગોળ ગોળ વાત હું કર્યા કરો તમે બાપ દીકરો?
એનું.
હા, હું મારા બાપા જેવો ને. અરે મારો ભાઈ પણ આવ્યો જો.
અશોક. હા મામા, રામ રામ.
રામ રામ બેહો.
હા, કામ મને બોલાવ્યો, કઈ કામ હતું મારું?
અરે કાળુ, આ તારા જેવું કામ હતું ને એટલે જ બોલાવ્યો છે.
એટલે ભાઈ એ તારા કામ તું બાર બાર વહીવટ પતાવજે ને ઘરમાં જે હોળી હળગી એનું પેલા કરીને આ સોડીનું કઈ કરવાનું છે. બેન આ આને સમજાય ને કઈ.
હવે હું કરું? સેમ એના બાપા ઉપર ઉતરો છે.
જો અશોક, હું તારી વાત સમજી શકું છું, કારણ કે હું તારો ભાઈબંધ છું. કારણ કે ઘરમાં જવાન બેન દીકરી જો પાછી આવે ને તો આ વાત સારી તો ન કહેવાય.
લ્યો, ઈ તો અમને ખબર છે હારું નો કે આ કઈ થોડી હારી વાત છે. હું અમને ઉપાધિ નહીં હોય? અરે એમ તો મારો ભાઈ ન્યા જઈને કેટલુંય કહી આવ્યો છે, નો કહેવાનું કહેવો. અરે છૂટા છેડા સુધી વાત પૂગી ગઈ છે. 25 લાખ રૂપિયા રોકડા દેવાની એ વાત કરી આવ્યો મારો ભાઈ.
અરે મેં તો ગમગલ નાખ્યા, ઉપાડી જ લીધા બરાબર. મેં કીધું તમે છૂટાછેડાની તૈયારી રાખજો અને ખાધા ખોરાકી તમારે દેવી પડશે, ત્યાં સુધી ધમકી મારી દીધી હતી.
હા બસ, હવે છે ને ખાલી આ એક ઉપાધિ છે કે આ પછી બેન નું શું કરું, કારણ કે એક વાર તો પાછી આવે, હવે બીજી વાર લગ્ન કરવી તો પછી.
તમે બધા અહીં બેઠા છો ને કોઈને ખોટું ન લાગે તો એક વાત કહું.
અરે કરીને
મારા ધ્યાનમાં એક મોરચ્યો છે.
મૂર્તિઓ
એટલે ભાઈ મુરીચા તો મારા ધ્યાનમાં ઘણા છે ભાઈ, મુરીચાની ક્યાં જરૂર છે આપણે?
મામા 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 બસ હો.
આમ જુઓ મામા, તમારે આઘું ક્યાંય જવાની જરૂર નથી. જો સેજલના છૂટાછેડા થઈ જતા હોય અને તમને કોઈને કાંઈ વાંધો ન હોય તો સેજલ હારે લગ્ન હું કરી લઉં?
હે
હા, કોનામાં છે ને સુગંધ ભળી જાય.
ભાઈ, આ હું કેસ?
હાસુસ કે છે મામા, મારી વાત સાંભળો. અને બા, તમે એમ કેતા હતા ને કે મારી દીકરીને તો ગામમાં પિયરિયું ને ગામમાં સાસરિયું છે, બરોબર? પણ જો આ સેજલના લગ્ન કાળું હારે થઈ જાય ને તો પછી છે ને કેવી વાતો થાય ખબર? એ સેજલ નું તો ઘરમાં પિયરિયું ને ઘરમાં સાસરિયું છે.
હા બરાબર છે બેન, બરાબર છે. મને ગમ્યું. જો મારી વાત સાંભળો, હે આ આની લગ્ન થઈ જાય તો આને તો આગળ પાછળ તો કોઈ છે નહીં, એના મા બાપ છે નહીં, અને આમ સુખી છે, સંપત્તિ ઘણી છે, હે એટલે અહીંયા કઈ એકલો તો રહેવાનું નથી, તમારી જ ભેળો રહે એટલે હંધુય તમારું છે.
હા,
એટલે આની વાત સાચી છે, ઘરમાં પીર્યું ઘરમાં સાસરિયું, હે આ સોનામાં સુગંધ બળી જાય.
હા.
ઈ બધી વાત સાચી, પણ મને એમ થાય છે કે મારી દીકરીને આ એક ભવમાં બે ભવ ક્યાં કરાવવા?
હમ.
હવે ભાઈ આખા ગામમાં કરે હું પણ બેન તું જૂના આ રીતિ રિવાજો લઈને બેઠી છો, આખા આપણા ઘેર પેલું થાય છે. અરે માણસો પાંચ પાંચ ઘર કરે તો આપણે તો છોડીને બીજું ઘર છે, એમાં હું થઈ ગયું?
આમાં મારો તો મગજ કામ નથી કરતો હોય, મારે હું કરવું ઈ જ.
અરે
એ તું વિચારમાં જાજો, કારણ કે તારે જે છે એની વિચારવાની જરૂર, મગજ જ નથી તારે પહેલેથી.
હા,
આ તારા મારા બંને યારે રહી રહીને તારો મગજ ખાલી કરી નાખ્યો.
ખાલી તમે એટલું કયો કે તમને આ મુહૂર્ત ગમે છે? હે, આ
એટલે પણ ગમવાની હું રે ભાઈ પૂછશો હું આમાં કઈ ઘટે છે જોતો બસ થઈ.
કાંઈ નથી ઘટતું.
પણ એલા મુરતિયો મને ગમે કે ન ગમે ઈ ક્યાં જોવાનું છે? આ બધું સેજલ ઉપર છે ને.
અરે પણ સેજલ તો બિચારી હાસ પાડશે, ઈ હાવ ભોળી છે એટલે તો પાછી આવે છે.
પણ તમે બધા આ વિચારો, પણ સેજલ નું હું?
એટલે આ તારે છે ને બુદ્ધિ જ નથી. આ હું તને શું કહું, હવે આ સેજલ ને એના બાપ ને મનાવવાની જવાબદારી તારી, કઈ બધું અમે કરી દઈ, આ ગોર ફેરા ફેરવી દે, ઘર નો આગ દે.
હા ભાઈ હા, ઈ બધી વાત સાચી છે. હા તો પછી મંડો લગ્નની તૈયારી કરવા.
હા ભાઈ,
હાલો,
હા તું છે ને મારા બંને મનાવી લેજે, બાકીનું બધું આમ સંભાળ લેવું હો.
હા, મારા બાપાને ખાલી મનાઈ લેજો એટલે છે ને બધું રેડી થાય.
હવે હવે છે ને બે રકી સા બને તે તો માથું ચડી ગયું.
બનાવું છું ચા અને ચાની પડી.
હા હા ભાઈ, હા હા આ તારી માનો મગજ છે ને તારા બાપે હાવ ખાલી કરી નાખ્યો છે.
હા, નહીં બસ મારા બાને કઈ નહીં કેતા.
મારી બેન ને જેમ ફાવે.
હું કરું પહેલેથી જ એમ છે.
આ તારો બાપ, મારી બેન નહીં, મારી બેન હારી જ હતી, પણ તારા બાપે છે ને મગજ વગરનો છે તેની ભેગી રહી નાની મગજ વિયો ગયો.
સાગર, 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 તું અહીંયા બેઠો અને તું અહીંયા? પણ આ તમારા બેના મોઢા કેમ ઉતરી ગયેલા છે?
હમણાં આવું રાયડું નાખું છું, સાગર સાગર, કે તારું ધ્યાન નથી.
બાપુ, વાત જાણે એવી છે કે આ સેજલ છે ને,
હા
અમને કીધા વગર એના પિયર જતી રહી હતી.
બેટા, એ તો મને બધી ખબર છે અને મને એ ખબર પડી ગઈ છે કે એનો મામો અહીંયા આવ્યો હતો. તો હું કઈ ગયો?
હા, એનો મામો અહીંયા આવ્યો હતો ને તો એણે કીધું કે સેજલને તમે બહુ હેરાન કરો છો અને હવે છે ને સેજલને અહીંયા રહેવા દેવાની થતી જ નથી, છૂટું કરી નાખવું છે અને છૂટા કરવાના પણ પાછા લાખ રૂપિયા લઈ.
અરે હદ કરે છે આજકાલના માણસો. કઈ કઈ કોઈ વસ્તુનો કોઈ મોટો વિવાદ નથી, કઈ વાત નથી, અને સીધું છૂટાછેડા. અરે પણ કઈ રીત છે? અને એ છૂટું કરવાના રૂપિયા કેટલા? 25 થી 50 લાખ રૂપિયા કઈને ગયો.
હા બાપુ, મને એ સમજાતું નથી કે ઝઘડો તો ઘણા ઘરમાં થતો હોય, કઈ એનો અર્થ એવો થોડો છે કે કઈ વાત કર્યા વગર, કઈ સમાધાન કર્યા વગર ડાયરેક્ટ છૂટાછેડા કરી નાખવાના.
નહીં, આ વસ્તુ શક્ય નથી બેટા. હવે છે ને બેટા, તું ઉપાધિ કરમાં, છૂટાછેડા કરવાની નોબત નહીં આવે. હું કામ છૂટાછેડા થાય? હવે આનો નિર્ણય એક થાય, હું વેવાઈને ઘેર જ આવશું અને હું સમજાવું છું કે હું આજરું છે આ બધું.
તમારે જવાની જરૂર નથી. તમને ખબર છે ને વેવાણના ને બધાયના સ્વભાવ કેવા છે, અને ઈ કઈ બોલી જાહે ને તમારું અપમાન કરશે ને એ મારાથી નહીં જોવાય અને મારાથી સહન નહીં થાય. તમે એક કામ કરો સાગર, તું જા.
હા, મારા બા હાસુ કહે છે બાપુ, હું છે ને સેજલને મળું અને સેજલ હારે જ હંધી વાત કરું. આમાં હાસુ કહું ને તો આમાં વાંક સેજલનોય નથી, આમાં હંધોય વાંક મને જ્યાં સુધી લાગે ને ત્યાં સુધી હા એના મામાનો ને એના ભાઈનો જ છે.
ખરી વાત છે બેટા. અને જ્યાં સુધી મને સમજણ પડે છે ને ત્યાં સુધી દીકરીમાં કોઈ વાંક નથી, પણ આ બધી એના મામાની એની માની ચાલ છે. પણ આનો રસ્તો આ તે કીધું ને તારી માએ, એ બરોબર છે. તું પોતે જા અને સેજલને રૂબરૂ મળી લે, સેજલનો હું વિચાર છે જાણી લે. તમારે બેને કઈ વાંધો ન હોય તો છૂટાછેડા કરવાની નોબત જ ક્યાં આવે છે? ભલે એની માન ઉલ્યા કરતી.
હાસુ કહું ને બાપુ, બા, હા જ્યાં સુધી સેજલ છે ને એની માનું અને એના ભાઈનું આ હાંભળા કરશે ને એના મામાનું હાંભળા કરશે ને ત્યાં સુધી એનું ઘર બંધાય જ નહીં. હા, તૂટવાને હારે આવ્યું છે ને તૂટી જ જાહે. એટલે આપણે છે ને કંઈક તો કરવું જ પડશે. હા, કારણ કે હા છે ને આના ભાઈની સાલ છે, આ એનો ભાઈ છે ને એની બેનને સડાવી અને એના લગ્ન પેલો ઓલો કાળિયો છે ને એની હારે જ કરાવવા માંગે છે. એટલે બાપુજી એક કામ કરું, હું છે ને એની ઘેરે જ જાઉં, એને સમજાવું અને તેડીને લેતો આવું.
ના, સમજાવવાની વાત નથી, આપણે ખાલી સમજાવવાનું છે. ન્યા એના મરજીથી ગઈ છે, મરજીથી આવશે, તેડવા જવાનું નથી. હવે અત્યારે જ તું નીકળ.
સારું બાપા.
હારું બારું કાંઈ નહીં, તું નીકળ.
હું છે બોલો?
આમ જોવા જઈએ તો તું જીવવાનું તો બહુ લાંબી છે.
એમાં તમને તકલીફ છે કઈ જીવવું એમાં?
પૂછ કેમ? ના ભાઈ ના, મારી ઘરવાળી છે, મારી હારે જીવવું જ જોઈએ ને તારે.
હા તો બોલવા મળો, કામ શું હતું?
જો સેજલ, મને એક વાત મળી છે, મારી વાત કરવી જ તને. મને એવી વાત મળી છે કે તું હા મારી હારે છૂટાછેડા લઈ અને પેલા કાળુ હારે લગ્ન કરવાની છે. એ મારી હારે આ છૂટાછેડાના પૈસા લઈને પછી.
હા, હું વાત કરો છો? તમારે બાંધવું હોય ને તો સીધે સીધી લાઈન પકડો, આવી રીતે ઊંધી ઊંધી વાતો કરી કરીને બાંધવાનો પાયો ન ગોતો.
ના ભાઈ ના, મારે કાંઈ બાંધવું નથી. હા, મને સાંભળીને થોડુંક આશ્ચર્ય થયું હતું કે આવું તો ન જ હોય, પણ આવું કેવી રીતે બની શકે? કારણ કે જો હા તારો ભાઈ અશોક છે ને એ અને તારા મામા, હા બંને છે ને મારી ઘેરે આવ્યા હતા અને ચોખ્ખા શબ્દોમાં અમને કીધું કે આમ આપણા છૂટાછેડા કરવા હોય ને તો પૈસા દેવા જોઈએ, અને હવે તારા તારા લગ્ન છે ને પેલા કાળુ હારે થવાના છે.
હા, હું વાત કરો છો તમે? આ તમારી પાસેથી પૈસા લઈને હું છૂટાછેડા કરું અને ઓલો નપાવટ કાળિયો એની હારે હું લગ્ન કરું એમ?
હા તો મને જે વાત મળી એ તને કહું છું. મને એવું જ થયું કે આવું તો ન બને, પણ આવું કેવી રીતે બની એક?
એટલે તમે સાંભળીને તમારી પાસે ફરિયાદ કરવા આવ્યા, તમને ભરોસો તો નહીં ને મારી ઉપર?
અરે ભરોસાની ક્યાં વાત છે? મને જો ભરોસો ન હોત ને તો તને પૂછવાય ન આવ્યો હોત. મનોમન માની લીધું હોત કે જ્યાં જવું હોય ત્યાં ભલે ને જાય, મારાથી તો પીસો છૂટે.
અરે કાળિયો કાળિયો છે ને હેખે જીવતો નથી ને મને જીવવા દેતો નથી, એટલી રીહ સડે છે ને કે એમ થાય છે એની ગળે કે બેસી જાવ. એનું તો હું નામ લેવાનું, એ તો સેજ હલકઠાળો, પણ હલા એ તો ઠીક, પણ અમારો ભાઈએ એવો, અમારા ભાઈએ કાળુને સાથ આપ્યો આવો,
એ તો વાત છે. હા શું કહું ને તો
અને અમારા મામા
એને બે ડાબા વધે એવા. આ તારા ઘરમાં છે ને હંધા એવા જ છે. આ તારા બાપુને છોડી તારા બાનું કે કે તારા મામાનું કે કે તારા ભાઈનું કે, આ હંધા એક જ સાબડે તોડાઈને એવા છે.
હલા આ ઘર મારું, હાહરિયું મારું, ઝઘડા મારા, અને આ બારોબાર વહીવટ પતે છે એવડા મોટા.
જોયું છે સર, આ લોકો કેવા હોય છે? હા બે માણસને હરખું ભળતું હોય ને એટલે ત્રીજો વચ્ચે પડે પડે ને પડે જ. એ બે માં ડખા કરાવવા હાટું. પણ આપણી અંદર ભાન હોવી જોઈએ, સમજણ હોવી જોઈએ કે કોણ આપણા હિતમાં બોલે છે અને કોણ આપણા હિતમાં નથી બોલતું. આ દુનિયા છે અને દુનિયામાં હજારો લોકો રહે છે, એને છે ને આપણી ખુશીથી કે આપણાથી કાંઈ મતલબ નથી હોતું. આપણું સારું કોણ છે? જે આપણા માવતર અને આપણી હાવ નજીકના વ્યક્તિ હોય ને એ જ.
હાસી વાત છે તમારી. આ તમારી હારે હરખના અને રીહના ક્યારેક ક્યારેક ઝઘડા કરવામાં ને કરવામાં આ મને જ ભાન ન રહી કે ગમે એ ગમે એ કહી જાય ને એની વાત હું છે ને મનમાં ઉતારી લઉં અને એવી રીતે મળું રહેવા. પણ આ ભૂલ મારી જ છે, મારે આવું ન કરાય. પણ એક વાત કહું,
હું
હાંજે તમે આવજો ની બાને ને બાપુને લઈને ઘેરે.
સારું, આવી હું ઘેર ને હંધી વાત આપણે કરી દેવું ને. હવે છે ને તું શાંતિથી કઈ બોલ્યા વગર, કઈ કોઈનું સાંભળ્યા વગર છે ને પાછી ઘેર આવતી રહેજે.
હા
હાલ હવે તું જા તાર ઘેર, કોક બીજું ભાળી જાય ને તો અર્થનો અનર્થ કરશે. એમાંય તારો ભાઈ કે તારો મામો હોય ને તો વાત જ પૂછ.
હા, હું કામ અરથનો અનર્થ કરે? હા, તમે મારા વર છો અને હું તમારા ઘરવાળી છું, નથી ખબર બધાયને?
ખબર જ છે, પણ તોય આ માણાને કોઈ પોગ્યું નથી ને ભોગી નહીં રે. હવે એ બધી વાત મેલ અને તું ઘર ભેગી થા, ધ્યાન રાખજે તારું.
હા, વો
ને હાંજે અમે આવશું તમ તાર ઉપાધિ કરીમાં.
વો હા.
લે, અરે વાહ, આ તો બધા એક હારે ખુશ થઈને બેઠા લાગે. આ મને તો એવું લાગે છે સેજલ માની ગઈ લાગે લગન હાટુ. હે, હા સેજલ, સેજલ ક્યાં છે સેજલ?
સાલા નપાવટ, તને શું લાગ્યું કે હું મારું ઘર ભાંગી નાખીશ અને એ પણ તારા કહેવાથી? શરમ કર શરમ. અને આવું સપને પણ ના વિચાર કે હું મારા વરને મૂકીને, મારા ઘરને છોડીને, મારું ઘર ભાંગીને હું તને પરણું. તારી ઓકાત શું છે? બે કોડીના માણસ. અરે મારા ઘરમાં હું દુખી હોઉં કે સુખી, મારા ઘરમાં મને મારા સાસુ, મારા સસરા કે મારો વર મને ગમે એમ રાખતા હોય, પણ ઈ મારું ઘર છે. મારા બાપે મને ઈ ઘેરે પરણાવી છે.
પણ ભાણકી, તું એ ઘર કરતા અહીંયા વધારે સુખી રે.
અરે બસ મામા, કોને શીખવાડો છો તમે? મને હું કઈ ખબર નથી પડતી? અરે 20 વર્ષની કરીને મારા બાપે મને હારે મોકલી છે. ઘર કેમ કરાય તો મને ખબર છે. અને આ જ્યાં સુધી મને શીખવાડ્યું છે ને, ઈ શિખામણમાં તો એવું આવતું હતું કે એક દીકરીના લગ્ન એક જ વાર થાય, એક ભવમાં એના બે બે ભવ નો હોય. પણ આ તમારા જેવા નપાવટ લોકો એવું હું સમજવાના?
અરે પણ ભાણકી, તને ખબર છે ને, તને અહીંયા આવવા નથી દેતા.
બસ, તમે મને નો શીખવાડો. મારે જીવવાનું અને મરવાનું એ આંગણે જ હોય. ઈ આંગણે મારા બાપે મને પવણાવી છે ને, તો ઈ જ ઘર મારું છે. અને ભાઈ તું શરમ નથી આવતી તને? અરે હું તારી બેન છું, તારી બેન. ભાઈ તો બેનનો બાપ પછીનો બીજો રક્ષક કહેવાય. અને તું આ નરાધમોનો સાથ લઈને તારી બેનનું ઘર ભાંગવા નીકળ્યો તો તને જરાય શરમ ન આવી? અરે તારા બાપ સામું તો તારે જોવું છે એકવાર કે આપણો બાપ કોણ છે ઈ.
અરે આ બધું તો મૂકો, તમે તો મરદની જાત, હું સમજવાના એક સ્ત્રીની લાગણી. પણ માં તું અહીંયા જો મારી હામું, તને ન ખબર પડી કે તારી દીકરીનું ઘર ભાંગે તે આ લોકોનો સાથ આપ્યો? તમને તો હું કહેવાની, અરે સૌથી મોટી ભૂલ તો મારી કે આ ગામમાં ને ગામમાં મને પવણાવી ને પવણાવી તોય ભલે, મેં મોહ મારા બાપના ઘરનો ન મૂક્યો. હાલતા ને ચાલતા ઘેરે આવવું ઈ જ ભૂલ મારી હતી. ઓલું કહે છે ને કે ગામમાં ને પિયરિયું ને ગામમાં સાસરિયું હોય ને એ હારું ન કહેવાય, કેમ કે આ આખરે પરિણામ તો આવું જ આવે ને. કેમ કે દીકરીને એના પિયરનો મોહ નથી છૂટતો. ડગલે ને પગલે હાલતા ને ચાલતા આ આંગણું હું પકડી રાખતી હતી અને શિખામણ મેં લીધી કોની? માં તારી. અને હું ખામી છે મારા હાહરિયામાં? મારે ખાલી એક જ કમી છે ને કે મારા હાહુ મને હાલતા ને ચાલતા અમુક વેણ કીધા કરે છે. અરે સુખ દુઃખ તો હરેક દીકરીની ઘેરે હોય, તું મને એવું ન શીખવાડી શકી? જા માં જા, ધિક્કાર છે તને. અફસોસ થાય છે તને માં કહેતાય તે. અને આ દુનિયાની કોઈ પણ દીકરી તારી જેવી માની સલાહ લે ને એનું ઘર ભાંગતા ઉપર વાળો ઈશ્વર નહીં બસાવી શકે. અને માં, આજે જાતા જાતા તને એક વેણ કહેતી જાઉં છું, તું યાદ રાખજે. આજ તો હું મારા હારે જાઉં છું, પણ આજ પછી કોઈ દી મારા આંગણે તું પગ નહીં મૂકતી.